તો ખાતરની અછત મુદ્દે પાટણના MLA Kirit પટેલનું નિવેદન સામે આવ્યું છે. પાટણમાં યુરિયા અને DAP ખાતરની અછત છે તેવું નિવેદન કિરીટ પટેલનું સામે આવ્યું છે. ખાતર માટે લાંબી લાઈનો લાગે છે. ખાતર મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે મુલાકાત કરી પૂરતા પ્રમાણમાં ખેડૂતોને ખાતર મળે તેવી માંગ કરવામાં આવી છે. કાળાબજારીઓ કરતા લોકો સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે.
હું કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલને મળ્યો છું અને પાટણ જિલ્લાની અંદર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા અને DAP ખાતર મળી રહે અને જે સંસ્થાઓ દ્વારા બારોબાર ખાતર આપી દેવામાં આવે છે અને કાળા બજાર કરવામાં આવે છે એમની સામે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને કોઈપણ પ્રકારના દબાણ વિના આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા અને DAP મળે એના માટે મેં રજૂઆત પણ કરી છે.